D N T V, a leading local news channel of Vadodara.
Kosamba police station વિસ્તારમાંથી મોબાઈલ ટાવરમાંથી કેબલની થયેલી ચોરીનો ભેદ ઉકેલવામાં સુરત ગ્રામ્ય જિલ્લા એસઓજીને સફળતા હાંસલ થઈ છે. સુરત જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ટાવરમાંથી કેબલની ચોરી કરી ફરતા બે આરોપીઓને સુરત જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામની સીમમાં જીઆઈડીસી એરિયામાં આવેલ મોબાઈલ ટાવરમાંથી કેબલ વાયરની ચોરી કરી વાયરનું વેચાણ કરવાની ફિરાકમાં ફરતા હતા, ત્યારે આ બંને આરોપી ચોરીનો મુદ્દામાલ વેચે તે પહેલા જ સુરત જિલ્લા ગ્રામ્ય એસઓજીએ બંને આરોપીને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ નવાપરા ઇન્ડસ્ટ્રીમાં રહેતા પ્રમોદ પાંડે તથા તેના મિત્ર યોગેશ ગોહિલને ચોરી કરેલ તાંબાના તારનો જથ્થો વેચવાની ફિરાકમાં હતા, તેવા સમયે પોલીસે આ બંનેને ઝડપી લીધા હતા.